પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર એકસો એક અને એમાં કુલ આઠ કલમો આવેલી છે અને આ ગીત એ દાઉદ રાજાએ રચેલું ગીત છે. આ ગીત વાંચતા જ આપણને સમજાય છે કે એક ઈશ્વર ભક્ત તરીકે અને ઈશ્વર ઈશ્વરના પસંદ કરાયેલ ઇસરાયેલના રાજા તરીકે દાઉદ રાજાએ કેટલાક અતિ અગત્યના ઠરાવો કર્યા છે અને એ ઠરાવોનો ઉલ્લેખ દાઉદ રાજાએ આ ગીતમાં કર્યો છે. પ્રભુમાં વાલાઓ, જો પ્રભુને વિશ્વાસુ રહીને આપણે આત્મિક જીવનમાં વૃદ્ધિ પામવાની ઈચ્છા રાખીએ છીએ અને આપણું જીવન બીજાઓના માટે અસરકારક સાક્ષીરૂપ બને તેવું આપણે ઈચ્છીએ છીએ, તો પ્રાર્થના સહિત બાઇબલ અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે પ્રભુના વચનો સમજીને એના અનુસંધાનમાં આપણે કેટલાક નિર્ણયો અને કેટલાક ઠરાવો કરી શકીએ છીએ અને એ ઠરાવો પ્રમાણે જીવીને પવિત્ર આત્માના સામર્થ્યમાં આપણે આગળ વધી શકીએ છીએ આત્મિક જીવનમાં, અને આ અતિ આવશ્યક છે. આત્મિક જીવનમાં વૃદ્ધિ પામવાના માટે આત્મિક ઠરાવો કરવા એ ખૂબ જ અગત્યના છે. મારા વ્યક્તિગત અનુભવ પ્રમાણે પણ આવા દ્રઢ અને પ્રભુના મહિમા કેન્દ્રિત ઠરાવોને અમલમાં મૂકીને જ નવજન્મ પામેલ માણસ, પ્રભુનું બાળક, એ આત્મિક જીવનમાં વૃદ્ધિ પામી શકે છે એ હું શીખી શક્યો છું. જે ઠરાવોની હું વાત કરું છું તે પોકળ, ઠાલા અને અભિબોલા અભિફોક એવા ઠરાવો નહીં, પણ મર્દાનગીવાળા ઠરાવો, જાન જાય પર બચન ના જાય એવા ઠરાવો, ગમે તે કિંમત ચૂકવીને પણ તે ઠરાવ પ્રમાણે કે પ્રતિજ્ઞા પ્રમાણે જીવવાની તૈયારી સાથેના ઠરાવ. બીજી વાત કહું તો સ્વકેન્દ્રિત, સ્વાર્થી, પોતાની મહત્વકાંક્ષાઓ પૂરી કરીને પોતાનું જ ધાર્યું કરવાના ઠરાવોની વાત હું કરતો નથી. જૂના જીવનમાં જુવાન શાઉલે આવો ઠરાવ કરેલો, સ્વકેન્દ્રિત, અને તેથી તે ઈસુ ખ્રિસ્તનો અને ખ્રિસ્તની મંડળીનો કટ્ટર શત્રુ પણ બની ગયો હતો, એ આપણે જાણીએ છીએ. એનો ઠરાવ એણે સાક્ષીરૂપ જાહેર કરતા લખ્યું છે પ્રેરિતોના કૃત્ય છવ્વીસ અને નવ અને દસ કલમમાં. એ કહે છે કે હું તો પ્રથમ મારા મનમાં એવું ધારતો હતો કે ઈસુ નાઝારીના નામની વિરુદ્ધ મારે ઘણું કરવું જોઈએ, અને મેં યરૂશલેમમાં તેમ કર્યું પણ ખરું. મુખ્ય યાજકો પાસેથી સત્તા મેળવીને સંતોમાંના ઘણાને મેં બંદીખાનામાં નંખાવ્યા અને તેઓને મારી નાખવામાં આવતા હતા.
ત્યારે મેં તેઓની વિરુદ્ધમાં મત આપ્યો. અને પરિણામ શું આવ્યું? ઈસુ ખ્રિસ્તે તેને કહ્યું કે સાઉલ, સાઉલ, તું મને કેમ સતાવે છે? યાદ રાખ, આરને લાત મારવી તને કઠણ છે. આવા ઈશ્વર ઈચ્છા જાણ્યા વગરના ઠરાવો કરીને તે તે પ્રમાણે જીવનાર વ્યક્તિ હંમેશા પોતાને જ અને પોતાના કુટુંબને અને પોતાની સાક્ષીને નુકસાન કરે છે. હું કેવળ પ્રભુના વચનો અને પ્રભુની ઈચ્છા પર આધારિત ઈશ્વર કેન્દ્રિત ઠરાવોની જ વાત કરું છું. એ જ જુવાન સાઉલે નવા જન્મના અનુભવ પછી ઠરાવ કર્યો, મારા માટે જીવવું એ ખ્રિસ્ત છે અને મરવું તે લાભ છે, અને તે અંત સુધી તે ઠરાવ પ્રમાણે ખ્રિસ્તના માટે જીવ્યો. પ્રેરિતોના કૃત્ય વીસ ચોવીસમાં એણે જાહેર કર્યું કે પણ હું મારો જીવ વાલો ગણીને તેની કંઈ પણ દરકાર કરતો નથી, એ માટે કે મારી દોડ અને ઈશ્વરની કૃપાની સુવાર્તાની સાક્ષી આપવાની જે સેવા પ્રભુ ઈસુ પાસેથી મને મળી છે તે હું પૂર્ણ કરું. પ્રભુમાં વાલાઓ, યાદ રાખો, જેવા મારા ઠરાવો છે તેવું જ મારું જીવન પણ હશે, અને જેવું મારું જીવન હશે તેવો જ મારા જીવનનો આખરી પડાવ પણ હશે. આમેન.